जय आदिवासी, जय आदिवासी। जो जमीन सरकारी है वो जमीन हमारी है। जो जमीन सरकारी है वो जमीन हमारी है। जोहार जोहार। खूब मोटी संख्या जे આપણા સમાજ સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવા માટે તમામ લોકો નીકળ્યા છે એટલે મને ખૂબ ખુશીની વાત છે કે મારો સમાજ અન્યાય સામે બોલતો થયો હશે તમામનો પહેલા તો ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન વાત કરે છે એ લોકો ક્રોસ હટાવવાની કરે છે ને ક્રોસ હટાવવાની પણ એ ફોરેસ્ટના અધિકારીઓને અહીંયાથી જાહેરમાં કેમ શું આ ક્રોસને હાથ પણ લગાવ્યો ને તો હાથ ની રહે એવા ત્યાં

આ લોકોને સૌથી મોટી તકલીફ શું પડી ખબર આપણા લોકોને છે ને આ મિશનરી આવી એટલે શિક્ષણ મળ્યું શિક્ષણ મળ્યું એટલે સારી સારી ઓફિસોમાં મોટા મોટા મુદ્દા ઉપર આપણા લોકો બેસા એટલે આપણા લોકોને એ લોકોએ સાહેબ કહેવો પડે સાહેબ કહેવા પડે ને એટલે આ મનોવાદી લોકોને સૌથી વધારે તકલીફ આ પડે છે કે આપણને સાહેબ કહેવા પડે બીજી વાત અધિકારીઓને કહેવા માંગુ છું અમુક અધિકારીઓને કે આપણે જેન્યુન કામ લઈને જતા હોય તો એ લોકોએ શાંતિથી કરી દેવાનું આવે બાકી અમને રસ્તા પર પણ ઉતરતા આવડે છે તમારા કેસો પૈસોથી ગભરાતા નથી ખેરગામ ખાતે વાંચતા ચીકલા ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ પર હુમલો થયેલો અને જે હુમલો કરનાર એ લોકો દ્વારા આપણા પર ફરિયાદ આપવામાં આવે અને આ લોકો ફરિયાદ લઈ લે અને ચાર જેટલા ખોટા ગુના દાખલ કરી દે એટલે કેસો પેશોથી ગભરાતા નથી જેન્યુન કામ લઈને આવે તો શાંતિથી કરી દેવાનું બાકી રોડ પર ઉતરતા આવડે છે અને આજે પાછું ફરી કેમ શું અમારી તાકાત જોવી હોય ને તો ત્યાં હાથ લગાવીને બતાવજો આ ધરમપુર બંધ કરતા પણ આવડે છે અને આ નેશનલ સંપૂર્ણ આ જંગલ ખાતું જે વાત કરે છે એ લોકોને હું જાહેરમાં કહેવ છું થોડા દિવસ પહેલા સંદેશમાં પણ મેં વાંચેલું કે જંગલમાં બે હજાર હજારોની સંખ્યામાં ઝાડો સુકાઈ ગયા રોપેલાથી ત્યાં તો એ લોકોની કાળજી લેવાની આવતી નથી અને નીકળી આવો એક જણો ફરિયાદ કરે ત્યાં ક્રોસ હટાવવાની વાત કરે લાવો નહીં ભાઈ અમે તમને લિસ્ટ આપીએ ધરમપુર તાલુકામાં નગરપાલિકામાં કેટલું દબાણ છે ક્યાં હટાવવા ગયા તમને ફક્ત ને ફક્ત અમારા જંગલ જ દેખાય છે એ અમને સ્વીકારો નથી એ કાન ખોલીને સાંભળી લેજો બાકી એ લોકો જે પ્રવાસન ધામની વાત કરે છે ને બિલસેન અને કોરવળ ચોમાસા દરમિયાન જે હજારોની સંખ્યામાં પ્રવાસે આવે છે એમને અમે આજે જાહેર પોઈન્ટ પરથી કહીએ છે કે આ ક્રોસને હાથ લગાવ્યો ને તો ચોમાસા દરમિયાન એકને પણ ઘુસવાની દેશો મારા મારો મિત્ર વિશુભગામિત સોંગર થી આવ્યો છે એ હંમેશા અન્યાય સામે લડે છે એ પણ ખિશી ધર્મ પાડે છે એ ફક્ત ખિસ્તી ધર્મ ના અન્યાય થાય ત્યારે જ જાય છે નહીં હિન્દુ ધર્મના અન્યાય થાય તો પણ જાય છે કોઈ મંદિર તોડવાની વાત કરશે ત્યાં પણ આ જાય છે અને અમારી આખી ટીમ જાય છે એટલે અમે અહીંયાથી જાહેર મંચ પરથી કહે છે વિશુભગામિત મને ગાડીમાં બેઠો હતો ત્યારે કહેતો હતો કે ભાઈ આ અન્યાય સામે લડતા લડતા નફટ નાલાયક લોકો આપણી પાસે ચૌદ જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા પણ આપણા લોકોને કહી દેજે ની પંદર થાય તો બી અન્યાય સામે તાકાતથી લડીશે લોકોના આપણને હેરાન કરવાનું કામ કરે છે એ અધિકારીઓને કેવા માંગુ છું સત્તામાં બેસેલ લોકોને લીધે અમને હેરાન નહીં કરતા સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી અમે બી સત્તામાં આવીશું અમારા માણસો બી સત્તામાં આવ્યા ને તે દિવસે તમારો મોર બોલાવી દેવું

મને જણાવ્યું કે ધરમપુર અને એ ઉઠાડવા માટે જંગલ ખાતા એ નોટિસ પચારી છે જ્યારે આખા આદિવાસી વિસ્તારમાંથી લોકો આવે છે ત્યારે તમારે પણ આવવું પડશે અને મેં તરત જ કીધું કે આપણે હંમેશા લોકો માટે લડીએ છે અને જે પણ સમાજના લોકોને અન્યાય થતો હોય એમની સાથે આપણે ઉભા રહીને એમની સાથે લડવું જોઈએ અને એટલા માટે જ આજે પણ અમે તમારી વચ્ચે ઉપસ્થિત થયા છે આપણે પ્રાથમિક શાળાઓમાં ભણતા ત્યારથી જ બધાને ખબર છે કે આપણો ભારત દેશ બિનસાંપ્રદાયિક દેશ છે ભારત દેશમાં તમામ જાતિના લોકો રહે છે તમામ ધર્મના લોકો રહે છે અને આપણા વિસ્તારમાં તો જોવા જઈએ તો બધા સંપિને રહે છે કોઈ ખ્રિસ્તી ધર્મ પાળે છે કોઈ હિન્દુ ધર્મ પાળે છે ને આદિવાસીમાંથી ઘણા જણા તો મુસ્લિમ સમાજમાં પણ છે તો મારે એમ કેવું છે કે આપણે શાંતિથી જીવીએ છીએ તો જીવા દેવું જોઈએ ને આપણે કોઈની સાથે લડાઈ કરવા જીયે છીએ તમામ ધર્મના ઉપદેશો એક જ વાત કહે છે ચાહે કોઈ પણ ધર્મ હોય તમે પ્રેમથી રહો એક જ વાત કહે છે ને પ્રેમથી રહો કોઈ એવું નથી કરતું કેતું ને કે તમે લડાઈ ઝગડા કરો

પરંતુ આદિવાસીમાંથી જે હિન્દુ બન્યા છે આદિવાસીમાંથી ખ્રિસ્તી બન્યા છે એ કેમ કરીને લડાઈ અને ધર્મોનું રાજકારણ કરીને અમે કેવી રીતે આગળ વધીએ એના માટે તેઓ આગળ વધી રહ્યા છે એને ઓળખી કાઢવા માંગે છે બંધારણના ભાગ 3 માં અનુચ્છેદ 25 26 અને 28 એમ કીધું છે કે બધાને જ ધર્મોનો ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એટલે બધાને પોતપોતાનો ધર્મ પાળવાનો અધિકાર આપવા માટે આપવામાં આવ્યો છે એટલે કોઈએ ડરવાની જરૂર નથી કોઈએ ડરવાની જરૂર નથી હું આદિવાસી સમાજમાં જન્મ લીધો એટલે હું આદિવાસી થઈ ગયો બીજો ભાઈ મુસ્લિમ સમાજમાં જન્મ લેશે એટલે મુસ્લિમ થઈ જાય કોઈ હિન્દુ સમાજમાં જન્મ લે એટલે હિન્દુ થઈ જાય પણ છેલ્લે તો આપણે માનવ જ છે ને છેલ્લે તો આપણે માનવી જ છે ને લોકો એવું ભૂલી ગયા છે બીમાર પડે છે ત્યારે કોઈ એવું નથી પૂછતું કે હિન્દુ છે ક્રિશ્ચન નું છે કે મોમેન્ડર નું છે કે બ્રાહ્મણ છે જ્યારે મરવા પડે છે ત્યારે બધાને લોહી જોઈતું હોય તો કોઈ પૂછવા રેડી નથી ક્યારે ચૂપચાપ લોહી ચઢાવી લે છે ને ચડાવી લે છે ને તો આપણા વિસ્તારમાં બધા શાંતિથી જીવે છે તો શાંતિથી જીવા દેવું જોઈએ ને જીવા દેવું જોઈએ ને હંમેશા અશાંતિ ફેલાવવા માટે આરએસએસ હંમેશા અગ્રેસર રહી છે એટલે આપણા વિસ્તારમાં પણ તમે સમજી જજો અને હવે યુસીસી નું સ્ટીકર લઈને ઘરે ઘરે સમર્થન લેવા માટે પણ એ લોકો જ આવશે એટલે તમે બધા જાગતા રહેજો ને કહેવામાં આવ્યું છે કે જાગતાની પાડી અને આપડે બધા આપડે ફક્ત એક જ માંગણી લઈને આવ્યા છે અમે શાંતિ થી અમારા વિસ્તાર માં રહીએ છીએ અમારું આસ્થા પ્રતિક છે અમે એવું નથી કેતા કે તમે આ મંદિર તોડો કે તે મંદિર તોડો

એવું છે કે આપણા વિસ્તારમાં અશાંતિ ફેલાય પરંતુ આપણે શાંતિ રીતે આપણે વિરોધ કરવાનો છે અને આપણું જે આસ્થા નું પ્રતિક છે એને બચાવવાનું છે જય આદિવાસે

ગ્રામ પંચાયતની જગ્યા છે અને પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતી જગ્યા છે અને ગામના લોકોને કોઈને વાંધો નથી કોઈ એક વ્યક્તિ ફરિયાદ કરે અને એ ફરિયાદના એ હટાવવાની વાત કરે એ બિલકુલ સાહેબ અયોગ્ય છે એટલે અમારી આપ સાહેબની વિનંતી સાથે માગણી પડશે કે એ ક્રોસ ત્યાં રહેવા દેવામાં આવે કારણ કે બે હજાર આઠમાં એ લોકોએ જે લગાવ્યું છે ત્યાં એ આસ્થાનું પ્રતિક છે એમનું અને લોકો ત્યાં પોતાનું જે કંઈ માગણી હોય તો માગીને ત્યાંથી રવાના થાય છે એટલે એક ક્રોસ ત્યાં રહેવા દેવામાં આવે એ અમારી માગણી હિસાબ هي آهي هو زمين અમારી સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલને લાઇક સબસ્ક્રાઇબ શેર કરો જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે